વલ્લભ વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટી સંચાલિત ઇલ્સાસ કોલેજ દ્વારા ENCUESTA 7.0 ક્વિઝિંગ કાર્નિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરા, anand, nadiaid, Surat, Mehmedabad, kapdvanj અને અમદાવાદની વિવિધ નામાંકિત શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓ ભાગ લે છે. ENCUESTA 7.0માં ત્રણ પ્રકારની ક્વિઝનું આયોજન થઈ રહ્યું છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ માટે જનરલ નોલેજ ક્વિઝ તેમજ કોલેજ કક્ષાએ ફિલ્મ પ્રેમીઓ માટે બોલિવૂડ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્વિઝનો ઉદ્દેશ્ય યુવા વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા તથા ટીમ વર્કના સહભાગીઓમાં આત્મવિશ્વાસ વધારવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. કોલેજ દ્વારા આ કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે, જેમાં સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગ લે છે. ENCUESTA 7.0માં 1000થી પણ વધુ સ્પર્ધકો ભાગ લેશે. આ જાણકારી ઇલ્સાસ કોલેજમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર CN અર્ચના દ્વારા આપવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સમાં ભાવિન ભદ્રેશ્વરી અને દર્શનભાઈ પટેલની વિશેષ હાજરી રહી હતી.